તાજેતરમાં ચાર થી પાંચ દિવસ પહેલા આમ આદમી પાર્ટીના આગેવાનોએ જુનાગઢ જિલ્લા વિકાસ અધિકારીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે મનરેગા યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે આવા અહેવાલો અખબારોમાં પ્રગટ થતા માળિયાહાટીના હાટીના તાલુકા સરપંચ સંગઠન લાલધૂન થયું છે

જે કઈ કાર્યકર આગેવાનો એ માળિયા તાલુકાને એક કાળી ટીલી લગાડવા જેવું કામ કરી ગયા કે ભાઈ માળિયા તાલુકાની અંદર ભ્રષ્ટાચાર થાય છે ત્યારે અહીંયાં વિકાસના કામ રૂંધવાના જે પ્રયત્ન કર્યા છે એમાં માળિયા તાલુકાના તમામ સરપંચો આજે આય અમે આવેદન આપી આવું કોઈ કામ થયું નથી આવું સરસ મજાનું કામ ચાલી રહ્યા છે બધા વિકાસના જ્યારે ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે આમ આદમી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના આગેવાનુંને બદનામ કરવાના પ્રયત્ન કરી રહી છે ત્યારે આજે અમે અમે જે જે આમ આદમીએ આપ્યું એને વખોડી કાઢીએ સરપંચ સરપંચન અને અમે એનો વિરોધ કરી અને મારિયા તાલુકાના તમામ જે વિકાસના કામો થઈ રહ્યા છે એને વધારેમાં વધારે ગતિ આપે એવા અમારા પ્રયત્ન છે અને અમે લેખિતમાં માં રજૂઆત કરી છે મારું નામ વૈલુભાઈ મનસુખભાઈ સોલંકી સરપંચશ્રી અમરાપુર આજ રોજ અમે માળિયા એસોસન અમારા બધા સરપંચશ્રીઓ દ્વારા અમે ડીડીઓ સાહેબને આવેદન પત્ર આપેલું કે બે ત્રણ દિવસ પહેલા જ્યારે આમ આદમી પાર્ટીના બધા આગેવાનોએ આવેદન પત્ર આઈપ્યું હતું કે માળિયાની અંદર જે મનરેગાના કામોની અંદર ભ્રષ્ટાચાર થાય છે એવું કશું નથી અમે બધા સરપંચ જ્યારે અમારા 58 ગામની અંદરથી પંચાવન અમારા સરપંચ શ્રીઓ છે જે ભાજપ પ્રેરિત હોય અને અમારા જે વિકાસના કામોની ગતિ રોકવામાં આવતી હોય તો આપ અમે બધા તંત્રને અને મીડિયાના મિત્રોનો પણ આભાર માનીએ છીએ તમારી راہદારી નીચે અમારા જે ગામોની અંદર જે વિકાસના કામો થાય છે તેને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ થતા હોય તેને વિકાસની ગતિ વધારે મળે તે માટે વાહ યાદ વાતું છે કે જ્યારે ચૂંટણી નજીક આવી રહી હોય અને ભાજપ પ્રેરિત સરપંચો હોય તે માટેથી આ કૃત્ય કરવામાં આવતું હોય તો આવા કોઈ પણ કૃત્યને સ્વીકારી લેવામાં નહીં આવે અને અમારા જે વિકાસના કામો છે તેમાં સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ થઈ રહ્યા છે